ખૂબ ઘણા સમયથી તમે બેઠા છો, સ્વાભાવિક છે, ધન્યવાદ છે તમારી ધીરજને. આજે અર્બુદા સેવા સમિતિ ગુજરાત રાજનું સ્નેહ મિલન કાર્યક્રમ મા અંબાજીના આશ્રમમાં જે આયોજિત થયો છે, એવા પ્રસંગમાં ઘણાને બધાને ખ્યાલ પણ નહીં હોય કે શ્વેત ક્રાંતિના પ્રણેતા ઉત્તર ગુજરાતનો ઉદ્ધાર કર્યો હોય તો માનસિંહભાઈ ચૌધરી, જેમના સુપુત્ર રાજના પૂર્વ ગૃહમંત્રી અને ફેડરેશનના ચેરમેનની પણ જવાબદારી નિભાઈ છે અને આજે સમાજને એક કરવાનો, સમાજમાં શક્તિ સિંચવાનો, સમાજના પ્રશ્નો હલ કરવાનો, સમાજના કાર્યો માટે જે આગેવાની લીધી છે એવા આપણા બધાના લોકનાયક આદરણીય વિપુલભાઈ ચૌધરી સાહેબ, સહકારી ક્ષેત્રમાં વર્ષોથી કામ કરતા બનાસ બેંકના પૂર્વ ચેરમેન, વિવિધ સંસ્થાઓ પર જવાબદારી નિભાવ્યા ભાઈ આદરણીય અણદાભાઈ, બહુ લડાયક વડગામમાં હિંમત કરી છે, છતાં અમે લડીને પણ અમારા બનાસ બેંકના ડિરેક્ટર હોય, માર્કેટમાં હોય કે સંઘમાં હોય એવા કેસરભાઈ, ભાઈ ઈશ્વરભાઈ, દેવજીભાઈ, આ બાજુ બિરાજેલા અમથાબા, હિંદવાડી પર જ્ઞાન દેસાઈ બા, આપણા માલાબા, અહીં બધા બેઠેલા ચોસઠ ગામ ગોળના સારસ્વત પ્રજ્ઞાના આદરણીય ગંગારામભાઈ, ગોવાભાઈ, બબાભાઈ, મારી બહેનો અને સર્વે જો નામ લેવા જવું તો લાંબુ લિસ્ટ થાય એમ છે. લાલજીભાઈ હોય, અમારા સર્વે બધા મિત્રો આ બાજુ બધા બેઠા છે, છેલ્લે સુધી લાલજીભાઈ, જમાભાઈ એવા તમામે તમામ, માફ કરજો બધાના નામ ન લઈ શકો તો ક્ષમા કરજો. સર્વે મારા સ્ટેજ પર બિરાજેલા મહાનુભાવો, વડીલો અને આ બાજુ બેઠેલા મારા ધોતિયાધારી ને પોતિયાધારી મારા પિતા તુલ્ય એવા મારા વડીલો અને મારા કાળજાના કટકા સમાન મારા યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો અને માતાઓ, જ્યારે વાત ચાલતી હતી ત્યારે મારા મગજમાં વિચાર, આટલી બધી જુસ્સામાં કેમ છે?
વાવમાં સભા ન કરવા માટેના અનેક પ્રયાસો થયા છતાં યુવાનો સભા કરી બોબાભાઈને એમણે બધું. ત્યારે બેઠેલા લગભગ બસો માણસો બેઠા, મૂંગા બેઠા હતા. કદાચ એ પૈકીના આ પૈકીના કોઈક હશો કે કેમ મને ખ્યાલ નથી. ત્યારે મારે ઊભા થઈને કહેવું પડ્યું કે વિપુલભાઈએ ગુનો કર્યો તો વિપુલભાઈને કોર્ટને જે કરવું એ કરે, પણ એમના પરિવાર ઉપર ખોટા કેસ આના માટે તમે કર્યા છે, એ બરાબર કર્યા નથી. બીજે કીધું હતું કે યુવાનો આક્રમક કેમ છે, તો એમણે કીધું કે ઓગણીસો ને ચોરાણુંમાં ઓબીસીમાં આ સમાજ આવ્યો, એ વખતથી આજ સુધીના દાખલાઓની ખરાઈનો પ્રશ્ન પેદા થયો નથી. કેટલાય નોકરીઓમાં લાગી ગયા, કામે લાગી ગયા, અને હવે આ કડે હળી કરી છે કે જે અમને ગુલામ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે આ તમે ઓગણીસો ને પંચ્યાસીની ખરાઈ લાવો, ઓગણીસો ને પંચ્યાસીની ખરાઈ લાવો, તમે ઓબીસી ચૌધરી છો કે કેમ? એ ખોટી વસ્તુ છે, બરાબર નથી. અને વળીને સરકારે બે વાતો ઉપરથી ઉતરી ગઈ. એ તાકાત હતી તમારામાં, એ ખુરશીમાં તાકાત હતી, પાઘડીમાં તાકાત હતી, જેના કારણે વિપુલભાઈ સાહેબના પણ જામીન મળ્યા, જેના કારણે એ સરકારી જામીન હતા. તમારે બધાને જોઈએ છે જલસા બંધ. કોઈ દીકરો નોકરી કરી ડિસ્ટર્બ ના કરે, કોઈ દુકાનમાં ડિસ્ટર્બ ના કરે, કોઈ ક્યાંય ડિસ્ટર્બ ના કરે, તો કોઈ જગ્યાએ ઘસાણા સિવાય ઉજળું થવાનું છે? તો એ ચૌધરી સમાજ એ ઘસાઈને ઉજળો થનારો સમાજ છે. કોઈ કષ્ટ વેઠ્યા સિવાય કોઈને ભગવાન મળ્યા છે? ક્યાંય ઇતિહાસ કોઈ કહે છે? તો એ સમાજ છે કે જે પ્રક્રિયા થઈ છે એ પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થઈ રહ્યું છે. આપણને યાદ આવે, સરસ હેમરાજભાઈ વાત કરી, વીરભાણભાઈ પણ વાત બહુ સરસ કરી. આજે આપણે મધપૂડો બનાવવા માટે જઈ રહ્યા છે. મધપૂડો બનાવવાનો હોય ત્યારે કોઈ લીમડાનો રસ, કોઈ કેળાનો રસ, કોઈ આકડાનો રસ, કોઈ કોઈ ગમેનો રસ લાવીને, પાણી લાવીને મધપૂડો બનાવે છે. એ મધપૂડો બનાવ્યા પછી એમાંથી દરેકને ભાગે પડતું મળતું હોય છે. અને કદાચ એ મધપૂડાની અંદર કોઈ કોંકરો નાખે તો શું થાય છે?
શું થાય છે કહો? એક એક માખી છૂટે છે ને, કોઈ એવી માખીઓ છે કે હવે બાકીની ભાગી ગઈ, હું ખાવા બેસી જાઉં. અત્યારે આવું છે કે ઉડી ગઈ બરાબર, પણ લારે વધુ આપણા ભાગમાં આવશે. આ રસ ભેળું બધે કર્યું અને ઉડી ગઈ ઉડી ગઈ, બાકીની રહી એમ કે હવે મારે બરાબર મારા ભાગમાં વધારે આવશે, તો એ મજબૂરો નહીં રહે. પણ એક એક માખી આક્રમક બની, એ મજબૂરો છોડી દીધો અને પથ્થરો નાખનારાની પાછળ પડશે તો હકીકતમાં મધપૂડાથી ડરશે. તો માખી જેવી તાકાત આપણે ઊભી કરવી હોય, મોગે કશું મળવાનું નથી. તમારા અધિકારનું તમારે પ્રાપ્ત કરવું પડશે. એ સમય જતો રહ્યો, એ વિચારધારા જતા રહ્યા, એ સમય અત્યારે આપણે સાંભળવા આપણે સમયની વાત સાંભળવા તૈયાર નથી. પણ એ મધપુડા તરીકે આખો સમાજ બનશે, બે લાખ એનો સભાસદ થશે તો ચૌધરી સમાજની કિંમત અને કદર થશે. એ સાહેબ કોઈ માખીને અડપલું નહીં કરી શકે કે એની પાછળ સમાજ છે. આજે આખા દેશમાં જે જોઈ રહ્યા છીએ આપણે, જે સંજોગો ચાલી રહ્યા છે કે પેલાને જે વાત કરી કે એને છે મારે શું, એને છે મારે શું, નહીં એને છે તો કાલે આપણે હશે. એ વાતને વિચાર કરવો પડશે. આ સામાન્ય નથી વાત, આ સામાન્ય સભા નથી. આપણે માની લો કે ખાલી ભેગા થયા સને મિલન નથી, એક દ્રઢ નિર્ણય કરવો પડશે અને દ્રઢ નિર્ણયથી નીકળશો તો જ તમે મંજિલ સુધી પહોંચી શકશો. અડચણો આવશે, મુશ્કેલીઓ આવશે, લોભ આવશે, લાલચ આવશે, બધું આવશે. આજે જે ઠેરાવો જે કર્યા છે વિપુલભાઈ, એના આપના બહુ સરસ એમની ટીમે ધન્યવાદ છે કે એક એક ઠેરાવ વજનવાળો છે, સમાજના હિત માટેનો છે, સમાજ માટેનો છે, એમાં કોઈ સમાજના ભલા માટેની વાત છે, કોઈ એમના પોતાના વ્યક્તિગત વાત નથી કે માવજીભાઈને પોતાના વ્યક્તિગત વાત નથી. એક અગાઉના વક્તાએ કોઈ વાત કરી, સર ઠેરાવ આવ્યો મારો ને એકતા સમાજ એકતાનો વાત સાચી છે. ઓગણીસો પંચ્યાસીમાં પરબતભાઈ સાહેબે ટિકિટ લઈને આવ્યો, હું ટિકિટ લઈને આવ્યો. મારી પાસે મોરારજી દેસાઈની ટિકિટ હતી, પરબતભાઈ સાહેબે ઇન્દિરા ગાંધીની ટિકિટ હતી. ટિકિટ દેનારા વડીલ હતા દલુભાઈ સાહેબ. જોઈતાભાઈને પરબતભાઈ સાહેબને એમણે કીધું કે મારે કશું જોઈતું નથી, મારે કંઈ જોઈતું નથી, પણ આ બે જગ્યાએ ટિકિટ આપો. અને જ્યારે ચૂંટણી ઇલેક્શન ચાલુ થયું, વાવની જે પરિસ્થિતિ નિર્માણ થઈ, ત્યારે દલુભાઈ સાહેબ પાછા આવ્યા કે બાવજી મુશ્કેલી થશે, અને સાહેબ માથું ઉતારીને ટેકો જાહેર કરીને સાહેબને જીતાડી મૂકી દીધા.
ટિકિટ હો તો બેહી ગયો. ફરીથી બે જણા હામ હામે આવ્યા, તમે લડ્યા, પ્રજાએ ન્યાય કરી દીધો, મને જીતાડી દીધો. મેં ત્યાગ કર્યો તો લોકોએ મને વિશ્વાસ મારા મૂક્યો. ફરીથી પાછું પ્રક્રિયા, મારી ટિકિટ કપાણી, એમની ટિકિટ કપાણી, હાગે ઠકાણે જતી રહી. તો ફરીથી એમને કીધું કે મારે લડવું છે, પક્ષ લડો, જીતાડી મૂકી દીધા. રાજપામાં ગયા, ભાજપામાં ગયા, મંત્રી બન્યા. જે જે આજે અહીં બોલીએ છીએ એ જીવનમાં વર્તી શકીએ તો જ બોલવાનો અધિકાર છે, બાકી અધિકાર નથી હોતો. બીજી વાત થઈ સમાજની, પાર્ટીની, પક્ષની. સાહેબ, સમાજ છે તો જ પાર્ટીવાળા બોલાવશે, સમાજ નહીં હોય તો નહીં બોલાવે. અને સમાજને પણ એકતા રાખવી પડશે. અગાઉ મેં જોયા છે, આપણે ઘણાને ખ્યાલ નહીં હોય, એ વખતે કોઈ વાત નથી, પણ હિતેન્દ્રભાઈ દેસાઈની સરકારમાં કરસનભાઈ બોરતવાડાવાળા મિનિસ્ટર હતા. કેટલોને ખબર છે મને કહેજો? મંત્રી હતા ને, મુખ્યમંત્રી હતા હિતેન્દ્ર દેસાઈ. હા, કૃષિ મંત્રી હતા કરસનભાઈ, કરસનભાઈ બોરતવાડા. માનસુખભાઈ સાહેબ મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા. મોતીભાઈ સાહેબ પાર્લામેન્ટ મેમ્બર ને મંત્રી હતા સરકારમાં. અને બનાસકાંઠામાં આવ્યા હતા, બનાસકાંઠામાં તો જીતાડીને પણ મૂક્યા હતા. એ એ તાકાત, એ ખુમારી, એ પ્રક્રિયા આપણામાં આપણા પૂર્વજોમાં હતી. એ તાકાત, એ ખુમારી આપણે ઊભી કરવી પડે. અમારી સરકારમાં અમે સમાજના ત્રણ માણસો પાસે ગાડી હતી. સૌ પહેલા મારી પાસે આવી વિશ્વપ્રધાન અધ્યક્ષની કેબિનેટ મંત્રીનો દરજ્જો મળ્યો. તો મને લાગ્યું કે હું તો બન્યો, પણ હું શું કરું, ભેમાભી માટે મહેનત કરી. સરકાર બદલાણી, છબીદાસ મુખ્યમંત્રી થયા, ભોળાભાઈને મિનિસ્ટર બનાવતા ઉત્તર ગુજરાતમાં મેં ઓટી મારી કે ના ભેમાભાઈને બનાવો. એનાથી સાબરકાંઠા અમારો રહી ગયા હરિભાઈ ધનસુરાવાળા, જેને ઓનાવારી સમિતિ જો હોય દુનિયા સાંભળી નહીં હોય, ગાડી અપાવી હતી કે અમે તો બે લઈને બેઠા હતા એનું શું? હરિભાઈને પણ સાહેબ ઓનાવારી સમિતિના ચેરમેન બનાવીને ગુજરાત રાજ્યના અને ગાડીની ઓફિસ આપી હતી. તમે આગળ જાઓ તો પાછળ લમણો વાળો તો થઈ શકે, બાકી ક્યાંથી થઈ શકે? વિપુલભાઈ સાહેબ સરકારમાં હતા તો સમાજની ચિંતા કરી, શંકરસિંહજી વાઘેલા પાસે એમણે જમી અપાઈ, તો એ વાત કરી શકે છે કે ભાઈ આ પ્રક્રિયા છે.
એ ઓછી નથી, એ ફાયદો ઓછો સમાજને નથી. જે કર્યું છે કામ આપણે કહેવું પડે. તો એ જાતની પ્રક્રિયા આજે આપણા બે લાખ સભાસદ બનાવવા. અહીં પાઈ આયા, આપણે કોઈ પાર્ટી પક્ષ કોંગ્રેસના આયા, ભાજપના આયા, આ પાર્ટીના આયા છે, બીજી પાર્ટીના આયા છે, સમાજની અંદર આયા એટલે એક પાર્ટી પાર્ટીનું કામ કરો. જ્યાં બેઠો આપણે અધ્યક્ષને આપણે સાંભળવા છે. પણ આ બે ત્રણ બાબતો જે મારા મગજમાં હતી એ પ્રક્રિયામાં આપણે કરવું પડશે અને એ કરશો તો જ સાહેબ આપણા પૂર્વજનોને ખરેખર સાચા હૃદયથી શ્રદ્ધાંજલિ આપી કહેવાશે. અને ઊંચો કોલર કરશો કે હું ફલાણાનો દીકરો છું. આપણા વડવાઓ આવા કાયર કમજોર નતા, આજે આપણામાં કાયરતા આવી છે. આજની તારીખે હકીકતમાં હતાશા આવી છે, નિરાશા આવી છે. કશો નહીં, ભગવાનની ઈચ્છા હશે થશે. સમાજને હશો તો સમાજના આશીર્વાદ મળશે અને એ આશીર્વાદ મળતા હોય છે. આજે અમને ગંગારામભાઈ અડીખમ યોગની માફે ચોસઠ ગુણને પકડી રાખ્યો. એમની ટીમે લાલજીભાઈ, દેવજીભાઈ બધાએ ભાઈ જામાભાઈએ તોડવાની કોશિશ કરી. અમારા ઉપર તો પ્રેશર આવે, સ્વાભાવિક છે, પણ જ્યારે તમારો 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 હક હોય, તમારો રાઈટ હોય અને રાઈટ હોય ત્યારે તમે જો ચૂપચાપ બેસી રહ્યા હોય, આજની તારીખમાં કોઈ સાહેબ ઉપરાળો લેનારો નથી. કોઈ એમ કહું તો ખોટું નથી, પોતાનું થાય તો દુનિયા કે ખાડામાં. આ પરિસ્થિતિ ત્યારે જોઈ રહ્યા છીએ. એ સમયે તો સંજોગો હતા, કદર હતી, કિંમત હતી, ત્રણ ત્રણ ચાર ચાર ધારાસભ્યો થતા હતા ગુજરાતની અંદર. આ સ્થિતિ હતી. એના પછી ધીરે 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 મને જાટોનો દાખલો યાદ આવે. એક વખત ગયેલો બલરામ જાખડને ત્યાં ખાસા ચૌધરી ભેગા થઈ ગયેલા. ચૌધરી ભેગા થયા પછી બેઠા ચર્ચા થઈ, ગુજરાતની વાત કરી. ગુજરાતમાં પણ ખમતીદાર આપણા ચૌધરી સમાજ હોય, પાટીદાર સમાજ હોય, અન્ય સમાજ હતા. એમણે કીધું કે અહીં કેમ થયું પ્રક્રિયા કે યુપી હરિયાણાની અંદર દિલ્હી ડરતી હતી, એટલા તાકાતવર ચૌધરી હતા, પણ જ્યારે દિલ્હી ડરતી હતી ત્યારે જાટો પાસે નોકરી નથી, ફેક્ટરી નથી, ધંધો ઓછો હતો, પૈસા નતા. એ ટાઈમે સરકાર ડરતી હતી. હવે એ આપણા પૈસા આવી ગયા, ફેક્ટરી આવી ગઈ, નોકરી આવી ગઈ, એટલે ડર પડી ગઈ. બદલીની બીક, ફેક્ટરીની બીક, પૈસાની બીક, આ શામાંથી તકલીફ કમજોરી આવી કે મજબૂતાઈ આવી? તમે પૈસા કમાણા, શિક્ષણ પ્રાપ્ત કર્યું, પદ પ્રાપ્ત કર્યું, બહુ સુખી છે, એમાં ડર આવી.
આ ડર છે, બીજું કંઈ નથી. મારા નવાપુરાના ભાઈએ કહી દીધું પરમ દિવસે ચૂંટણીમાં, ધમકાયો કે આ તમારું રાજીનામું પડ્યું ડેરીમાંથી. છે મણકા દીકરા એ ટાઈપના કે મારે નથી કરવી નોકરી, તમે દબાવોમાં. તો આજે પ્રક્રિયા શું થઈ ગઈ? તમારું ધનની જગ્યાએ ધન કામ આવે, પદની જગ્યાએ પદ કામ આવે, પાવરની જગ્યાએ પાવર કામ આવે, તો સમાજ માટે બરાબર છે. સરકાર અમે તો ચલાવી, વિપુલભાઈ સાહેબ ચલાવી, એમને બે એક ટર્મ જ મળી છે. મને મળ્યા ચાર વર્ષ, સાહેબ આપને કેટલા મળ્યા? ચાર વર્ષ. એક ટર્મમાં અમે એક બાકી લડ્યા બહુ છે, અમારા ભાગમાં લડતા જાય છે, સંઘર્ષ આવ્યો છે અને અમે સંઘર્ષ કરશું સમાજ માટે, એના માટે કોઈ સવાલ નથી. તો આવશે સુખ આવે દુઃખ આવે, પણ પીપળ પાન ખરંતા હસ્તી કોપળિયા તમ વીતી એમાં વીતશે ધીરી બાપુડિયા. ત્યારે એમ ના સમજો કે પેલો હું સુખી છું તો પેલો દુખી, ના, આ સંજોગો આવશે. અને એટલા માટે આપણે બધાની વિનંતી છે કે જો આ આનો આરંભ જ આપણે કર્યું છે, આ તાકાત જ કરી છે ઊભી, તો સાહેબ બે લાખના લક્ષ્યાંકને આપણે વટાવી દેવાનો છે. કાલને દિવસે આપણે બધા મતતા હતા જે તે પાર્ટીમાં હશે સભ્ય બનાવવા માટે. સભ્ય બનાવવાની શક્તિ શું છે એમાં છે. તમને ખબર છે મુદત વધતી હતી, ભલે પંદરની બાકી ના આલો, આટલા લાખ કરો, આટલા લાખ કરો, આટલા લાખ કરો, એ તમારી માળાના મણકા છે. અને જો મણકા પૂરેપૂરા માળામાં હોય, તમારો મેળ સક્ષમ હોય, તો એ માળા પૂજનીય બને છે, માળા મંદિરમાં મુકાય છે, માળાની સોગંદ પણ ખબરાતી નથી, માળામાં ભગવાનનો વાસો થાય છે. એટલા માટે સમાજની એકતા હશે.